જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું મોહિની એકાદશી ક્યારે છે, વ્રતની વિધિ, મહાત્મ્ય, કથા વાર્તા અને આ દિવસે કરવાનો ઉપાય. મોહિની એકાદશી તિથિની શરૂઆત થાય છે તારીખ 30 એપ્રિલ 2023 રાત્રે 8 કલાક 28 મિનિટે અને એકાદશી તિથિની સમાપ્તિ થાય છે તારીખ 1 મે 2023 રાત્રે 10 કલાક 9 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર મોહિની એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 1 મે 2023 સોમવાર અને વ્રતના પારણા કરવાના રહેશે તારીખ 2 મે 2023 મંગળવારે સવારે 5 કલાક 40 મિનિટથી શરૂ થઈ 8 કલાક 19 મિનિટ સુધીમાં. આમ એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 1 મે 2023 સોમવારે. આ દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે મોહિની એકાદશીનું વ્રત કરવાથી સહસ્ત્ર વર્ષોની તપસ્યા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા એકાદશીના દિવસે શક્તિ અનુસાર દાન કરવાથી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ આપવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે, ઘરની આર્થિક તંગી દૂર થાય છે. આ એકાદશીના દિવસે પીળા રંગના કપડાં, પીળા રંગની વસ્તુનું દાન કરવું ખૂબ જ શુભ છે. આમ કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે, કારણ કે શ્રી હરિ વિષ્ણુ પીતાંબર ધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પીળા રંગની વસ્તુ જેમ કે પીળા પુષ્પ, પીળું ચંદન, પીળા વસ્ત્રો, પીળા રંગની મીઠાઈ વગેરે અર્પણ કરવી. પોતે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા તથા પીળા રંગના કપડાં, અન્ન અને પીળા રંગની વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે. તેની કૃપાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. તથા મોહિની એકાદશીના દિવસે માતા લક્ષ્મીને કેસરવાળી ખીર નૈવેદ્યમાં ધરાવવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રાખે છે અને મા લક્ષ્મી તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આ દિવસે જો શક્ય હોય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંદિરે જઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 108 વાર જપ કરવો. આમ કરવાથી શ્રી હરિ પ્રસન્ન થશે, તેના ભક્તો પર વિશેષ આશીર્વાદ વરસાવશે. રાક્ષસોનો સંહાર કરવા અને દેવતાઓને વિજય અપાવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આ દિવસે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. આથી આ એકાદશીને મોહિની એકાદશી કહેવાય છે.
આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. મોહિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ આસક્તિમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે વ્રત ઉપવાસ કરનાર ભક્ત મોહ માયાના જાળમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વ્યક્તિનું મન શાંત થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીના દર્શન કરવા માત્રથી જ મનુષ્યના તમામ પાપો તાપો બળીને ભસ્મ થઈ જાય છે. મિત્રો, આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા કર્મો કરવા, સારા માર્ગે ચાલવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા સૂચન કર્યું છે, જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ 24 એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે. વર્ષની દરેક એકાદશી પાપનો નાશ કરી પુણ્ય દેનારી છે, પરંતુ વૈશાખ માસની શુક્લ પક્ષમાં આવતી મોહિની એકાદશી વ્યક્તિને મોહ માયાના જાળમાંથી મુક્ત કરનારી છે. વ્યક્તિનું મન શાંત કરનારી, સદબુદ્ધિ પ્રાપ્ત કરનારી છે. તો મિત્રો, આ હતું એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળીએ એકાદશી વ્રતની પૂજન વિધિ. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું. આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉમરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલી ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ અવતાર, શ્રી કૃષ્ણ કે બાલ ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસીથી પૂજા કરી દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી, આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. પૂજા સમાપ્ત થયે ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો. આ રીતે પૂર્ણ શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કરવું. જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી નાખવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા દેવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું. આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી, જે સાંભળવાથી એકાદશી ફળ અનેક ગણું વધી જશે. કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેની મહાત્મ્ય કથા જરૂર સાંભળવી જોઈએ. મહાત્મ્ય કથા સાંભળ્યા વગર કોઈ પણ વ્રતનું ફળ મળતું નથી. તો મિત્રો, આ હતી મોહિની એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, એનું ફળ શું છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહારાજ, પૂર્વકાળમાં શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠને આ જ વાત પૂછી હતી, તે તમે સાંભળો. શ્રી રામે કહ્યું, હે મહર્ષિ, આ બધા જ પાપોને નાશ કરવાવાળા તેમજ દરેક પ્રકારના દુઃખોનું નિવારણ કરવાવાળા વ્રતોમાં જે ઉત્તમ વ્રત હોય તે મને કહી સંભળાવો. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, તમારું નામ લેવાથી જ મનુષ્યો પાવન થઈ જાય છે. છતાં લોકોના હિતને માટે હું તમને પવિત્રમાં પવિત્ર સર્વોત્તમ વ્રત કહું છું, તે તમે સાંભળો. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એને મોહિની એકાદશી કહેવાય છે. તે સર્વે પાપોને દૂર કરનારી છે. આ એકાદશીનું વ્રત કરનાર દરેક મનુષ્ય એ વ્રતના પ્રભાવથી મોહરૂપી ઝાડમાંથી છૂટી જાય છે, તેમજ પાપ સમૂહોમાંથી પણ છુટકારો મેળવે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી હતી. એ નગરીમાં ચંદ્રવંશમાં જન્મેલો ધૈર્યવાન તથા સત્ય પ્રતિજ્ઞાવાળો ધૃતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે સત્યવક્તા અને પરોપકારી હતો. એ નગરીમાં એક અતિ શ્રીમંત સમૃદ્ધિવાન વાણિયો રહેતો હતો. એનું નામ ધનપાલ હતું. તે હંમેશા પુણ્ય કર્મ જ કર્યા કરતો. કુવા, તળાવો, પરબો, ધર્મશાળાઓ અને ધર્મસ્થાનો પણ બંધાવતો હતો. વળી તે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિ કરવામાં હંમેશા તત્પર રહેતો. એને સુમના, ધૃતિમાન, મેઘાવી, સુકૃત અને ધૃષ્ટ બુદ્ધિ નામે 5 પુત્રો હતા. એમાં ધૃષ્ટ બુદ્ધિ હંમેશા પાપ કર્મો જ કર્યા કરતો. જુગાર વગેરે વ્યસનોમાં એ વ્યસ્ત રહેતો તેમજ વેશ્યાગામી પણ કરતો. તે કદી બ્રાહ્મણોને આવકારતો ન હતો, પિતૃઓને પિંડ દાન પણ ન આપતો, તેમજ ભગવાનનું પૂજન પણ ન કરતો. એ દુષ્ટ આત્મા અધર્મી વર્તન કર્યા કરતો અને પોતાના પિતાના ધનને તે બરબાદ કરતો. આથી એના પિતાએ અને એના બીજા 4 ભાઈઓએ એને ઘરમાંથી કાઢી મૂક્યો.
બીજા કુટુંબીજનોએ પણ એને ત્યજી દીધો. એણે પોતાના શરીર પરના ઘરેણાં પણ એક પછી એક કરીને વેચી નાખ્યા. પરિણામે એની પાસે પૈસા ન રહેવાથી એના જુગારી મિત્રો તેમજ વેશ્યાઓને પણ એનો ત્યાગ કર્યો હતો. તે પછી એ દુષ્ટ બુદ્ધિ ચિંતામાં જ રહેવા લાગ્યો. તે હવે ભૂખથી પીડાવા લાગ્યો. શરીર પરના વસ્ત્રો પણ ફાટી ગયા અને હવે મારું શું થશે, હવે હું શું કરું, ક્યાં જાઉં, કયા ઉપાય વડે મારાથી જીવાય, એવા વિચારો કર્યા પછી એણે પોતાના પિતાના શહેરમાં જ ચોરી કરવાનું શરૂ કર્યું. પણ આવી નાની નાની ચોરીઓથી દુષ્ટ બુદ્ધિનું મન ધરાતું ન હતું. તેથી એક દિવસ તેણે રાજાના મહેલમાં જ ચોરી કરીને તુરંત જ માલ થાલ લઈ જવાનું નક્કી કર્યું. પરંતુ દુષ્ટ બુદ્ધિ પકડાઈ ગયો. પગમાં મજબૂત બેડીઓ પહેરાવી મીઠું પાયેલા ચાબુકનો ઘણો જ માર માર્યો. હે મૂઢ બુદ્ધિવાળા ચોર, તારે મારા દેશની હદમાં રહેવું નહીં, એમ કહી ધૃતિમાન રાજાએ તેની બેડીઓ છોડાવી નખાવી તેને ભદ્રાવતી નગરીમાંથી બહાર કાઢીને દેશ નિકાલ કરી દીધો. આથી તે જંગલમાં જતો રહ્યો. ક્યારેક પશુઓનું માંસ ખાતો તો ક્યારેક મોર, તેતર, સસલું વગેરેને મારીને ખાતો. ક્યારેક ફળો, મૂળિયા અને પાંદડા વેલા ખાતો તો ક્યારેક ભૂખ્યો પણ રહેતો. આમ દુઃખ અને શોકમાં દિવસો પસાર કરતો હતો. એક દિવસ વનમાં ફરતા ફરતા પુણ્યનો ઉદય થવાથી દુષ્ટ બુદ્ધિ કૌંડિન્ય ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. ઋષિ ત્યાં ન હતા. એણે જોયું તો ઋષિ ગંગા નદીમાં સ્નાન કરતા હતા. દુષ્ટ બુદ્ધિ ત્યાં ગયો. તેણે કૌંડિન્ય ઋષિ સ્નાન કરીને કિનારા પર આવ્યા હતા. એને વસ્ત્ર નીચોવતા હતા. તેના છાંટા દુષ્ટ બુદ્ધિ પર પડ્યા. આ છાંટાનો સ્પર્શ થતાં જ એના દુષ્ટ વિચારો વિલીન થઈ ગયા. દુષ્ટ બુદ્ધિએ હાથ જોડીને વિનયપૂર્વક કૌંડિન્ય ઋષિને કહ્યું, હે મહાત્મા, કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મેં કરેલા પાપ કર્મોમાંથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય ઋષિએ કહ્યું, વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં મોહિની નામની એકાદશી આવે છે, એનું તું વ્રત કર. આ વ્રતથી મેરુ પર્વત જેટલા મહાન પાપોમાંથી પણ ઉદ્ધાર થાય છે. મહર્ષિ વશિષ્ઠે કહ્યું, હે રામ, ઋષિનું કહેવું સાંભળી દુષ્ટ બુદ્ધિએ ઘણો જ આનંદ થયો. કૌંડિન્ય ઋષિના કહેવા અનુસાર એણે મોહિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. ભગવાન વિષ્ણુનું પૂજન, ઉપવાસ અને જાગરણ પણ કર્યું. આથી એના બધા જ પાપોનો નાશ થયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર બેસીને વિષ્ણુ ધામમાં ગયો. ભગવાને શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, આ મોહિની એકાદશીનું વ્રત બધા જ વ્રતોમાં ઉત્તમ છે. યજ્ઞો વગેરે તથા તીર્થોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ મોહિની એકાદશીના વ્રતના ફળના 16મા ભાગને પણ પહોંચી શકવાને યોગ્ય નથી.
આ મોહિની એકાદશીના મહાત્મ્યને વાંચનાર કે સાંભળનારને 1000 ગાયોના દાન કર્યાનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ માસ શુક્લ પક્ષે મોહિની એકાદશી વ્રત કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી મોહિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા. એકાનું આ વ્રત અનેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય દેનારું છે. હજારો ગાયોના દાનનું ફળ અને અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ આ એકાદશી કરવાથી થાય છે. એકાદશીની તિથિ ભગવાન શ્રીહરિને અતિ પ્રિય છે. આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પણ પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે. આથી મા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ ત્યાં ક્યારેય નહીં આવે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે 5 અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી મોહિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.